એકસો ને પચાસ રૂપિયામાં અનલિમિટેડ ડીશ મળી જાય કાઠિયાવાડી, તો કેવી મજા આવે. એમાંય આજે વરસાદ આવ્યો એટલે તો હું આજે આવી ગયો તો વર્ણીરાજની અંદર ને અહીંયા એકસો ને પચાસ રૂપિયામાં તો ભાઈ અનલિમિટેડ કાઠિયાવાડી ડીશ મળી જાય, જે ખાવાની મજા જ પડી જાય. જેમાં કે એક સ્વીટ લિમિટેડ રહે, ચાર કાઠિયાવાડી શાક રહે, અથવા પાંચ અ, રોટલી અથવા બે ભાખરી અથવા બે રોટલા, દાળ ભાત બપોરના મેનુમાં, કઢી ખીચડી રાતના મેનુમાં અને સલાડ, આથાણા, છાશ, પાપડ એવી બધી જ વસ્તુ રહે એકસો ને પચાસ રૂપિયામાં, એટલે તો સારું જ કહેવાય ને. તો આ રીલ શેર કરી દેજો જે કાઠિયાવાડી ખાવાના શોખીન હોય ને તમારા ફ્રેન્ડ યા ફેમિલી સાથે. એડ્રેસ, નંબર ને એવું બધું તો સ્ક્રીનમાં આપેલું છે. ને જો આ બધા આવ્યા હતા ને અહીંનો ટેસ્ટ ખૂબ જ સારો છે. મેં પર્સનલી જઈને વિઝિટ કર્યો, મને ખૂબ જ મજા આવી. અને અહીંયા બીજી એક વાત તમને કહી દઉં કે અહીંયા આ લોકો છે ને અહીંયા અંદર જે તેલ વાપરે ને એ ઓરિજિનલ સિંગ તેલ વાપરે, એનું ઘરનું જ બનાવેલું. અને અહીંયા જે માખણ ને ઘી ને બધું યુઝ કરે ને એ ઓરિજિનલ એનું યુઝ કરે છે ઘરનું, જેના ગામેથી આવે એ. તો એકવાર આ જગ્યા પર જરૂર વિઝિટ કરી લેજો. Thank you so much.